ડભોઈ નગરમાં છેલ્લા ઘણા સમયથી નગરના મુખ્ય બજારમાં લારી ગલ્લા ધારકો ટ્રાફિકને નડતરરૂપ રીતે ઊભા રહેતા હોવાથી ટ્રાફિકની સમસ્યા વિકટ બની હતી. પાલિકા દ્વારા નગરને ટ્રાફિક મુક્ત બનાવવા તરફ મુહિમ છેડવામાં આવી છે. ચીફ ઓફિસર તેમજ પાલિકા પ્રમુખ બિરેન શાહની સૂચનાથી ડભોઈ નગરના મુખ્ય બજાર, ટાવર તેમજ મહુડી ભાગોળ, સ્ટેશન રોડ, કન્યાશાળા, વડોદરી ભાગોળ વિસ્તારોમાં ટ્રાફિકને નડતરરૂપ લારીઓ તેમજ દુકાનની બહાર મુકાતા સામાનને પાલિકા કર્મચારીઓ દ્વારા જપ્ત કરવામાં આવી હતી. પાલિકા દ્વારા ડભોઈ નગરમાં બે ટીમ બનાવી, જેમાં મહેશ વસાવા, ગોપિન પટેલ, સંદીપ દરજી, સંજય ઈમાનદાર સહિત કુલ વીસ ઉપરાંત દબાણ શાખાના અધિકારીઓ જોડાયા હતા.
આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા દબાણની જે રસ્તાઓ પર દબાણો કર દબાણો કરે છે એવા ઈસમોને પકડવા માટે દબાણની ટીમ બે ટીમ પાડી નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની ઝુંબેશ કાર્યવાહી હાથ ધરવામાં આવી. એમાં ટાવરથી ચીપળ બજારનો એક વિસ્તાર છે, ચીપળ બજારથી અરે ટાવરથી ભારત ટોકીઝ તરફનો વિસ્તાર છે, ટાવરથી વડોદરી ભાગોળ તરફનો વિસ્તાર છે. આ વિસ્તારોની અંદર રસ્તા પર લોકો દુકાનોવાળા તેમજ લારીઓવાળા જ્યાં ત્યાં ઊભા ઊભી લારીઓ ઊભી કરી દઈ અને ટ્રાફિકને અડચણરૂપ થાય છે. એવા ઈસમોને પકડવા માટે, એવા ઈસમો પાસે દંડની કાર્યવાહી કરવા માટે આજરોજ ડભોઈ નગરપાલિકાની ટીમ, દબાણ શાખાની ટીમ નીકળેલ છે અને એવા દબાણકર્તાઓ આઠ જેટલા દબાણકર્તાઓને અમે આજરોજ ડિટેન કરેલા છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.